સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે પાછલા બાકી સાથે 784 કરોડનો લક્ષ્યાંક હતો અને જેની સામે 714.20 કરોડની ઉઘરાણીઓ પૂર્ણ કરવામાં આવી. બાકી ઉઘરાણીઓમાં સરકારી કચેરીઓની મોટી ઉઘરાણીઓ બાકી રહી ગઈ છે, જેની અંદર હવે રેલવે 8 કરોડ, નર્મદા નિગમના 3 કરોડ, વડોદરા શહેર પોલીસ ખાતાના વેરાના 4 કરોડ જેટલી ઉઘરાણીઓ બાકી હતી. અને આ મામલે પાલિકાના અધિકારીઓનો બચાવ કરતા જણાવ્યું હતું કે સરકારી મામલો હોવાથી બિલ પ્રોસેસમાં છે, જે આ મહિનામાં ભરાઈ જવાની બાહેધરીઓ મળી રહી છે.
સાહેબ, ટોટલ આપણે જે વડોદરા મહાનગરપાલિકાની જે વેરા હોય કે અન્ય ઉઘરાણી જે બાકી હતી, સાહેબ, એ એક મોહિમ ઉપાડી હતી, કેટલા સક્સેસ ગયા મોહિમમાં?
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વર્ષ 24-25ના વેરા બિલોની બજવણી કરવામાં આવી, ત્યારબાદ નોટિસ અને વોરંટની બજવણી કરવામાં આવી, ત્યારબાદ બાકી રહેલા નાણાં વસૂલ કરવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવ્યા. કેટલીક નોટિસ, હોર્ડિંગ બોર્ડ છપાવવામાં આવ્યા, એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું અને વ્યક્તિગત પણ એપ્રોચ કરીને મહત્તમ વેરા વસૂલાત થાય તે માટે તમામ વોર્ડ દ્વારા ખૂબ પ્રયત્ન કરવામાં આવ્યા. ચાલુ વર્ષનું બજેટ લક્ષ્યાંક 724 કરોડના ટાર્ગેટની સામે 713.5 કરોડ જેટલો વેરા વસૂલાત થયેલી છે અને 10 કરોડ જેટલી ઓછી વસૂલાત થયેલી છે. એમાં રેલવે અને નર્મદા નિગમના 10 કરોડ જેટલી વસૂલાત આવવાની બાકી છે, અઠવાડિયામાં આવી જશે. આમ લગભગ આપણે 724 કરોડને ટાર્ગેટ વસૂલ કરી દીધો છે એવું કહી શકાય.
સાહેબ, એવું કહી શકાય કે વડોદરા શહેરના નાગરિકો જે છે એ પોતાની જવાબદારી સમજીને આપે છે, પણ સરકારી કચેરીમાં ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશન અથવા એનો અભાવ હોય એટલે થોડુંક બાકી રહી જતું એવું કહી શકાય?
ચોક્કસથી ચાલુ વર્ષે થોડા આપણે વેરા બિલ થોડા મોડા બજાવવામાં આવ્યા અને સરકારી જે કચેરીઓ છે એના વેરા બિલ માટે પણ એપ્રોચ કરવામાં આવ્યો હતો, પણ તે લોકોની આ જે વેરા વસૂલાતની જે રકમ છે એ મંજૂરીમાં પ્રોસેસમાં હોય 31 માર્ચ પહેલાં ભરી શકાયેલ નથી અને તે લોકોને પણ અમે નોટિસ પાઠવવામાં આવેલી હતી કે 31 માર્ચ પહેલાં નાણાકીય વર્ષના પૈસા ભરી દેવામાં આવે એવી તાકીદ કરવામાં આવેલી છે.
સાહેબ, કુલ કેટલા વર્ષથી આ ઉઘરાણી બાકી હતી? આ વર્ષ પૂરતું હતું કે અગાઉથી ઉઘરાણી બાકી જ કન્ટિન્યુ થયા કરતી?
ચોક્કસથી જે કરંટ યરના તો મોટે ભાગે 90થી 95% જેટલી વસૂલાત થઈ જાય છે, પણ પાછલા વર્ષની 300થી 400 કરોડ જેટલી વસૂલાત હતી તેમાંથી આ વખતે લગભગ 86 કરોડ જેટલી વસૂલાત પાછલી બાકી આવી છે અને કેટલીક જે લોકોને ડિસ્પ્યુટેડ હોય છે એ લોકોના પણ નિરાકરણ લાવીને પણ એ પૈસા વસૂલ કરવાની કોશિશ કરવામાં આવી છે.
કેટલું મહત્વનું માનો છો આપ સક્સેસ ગયા, કેટલું મહત્વનું માનો છો, નાગરિકોને પણ શું કહેશો આપ?
ચોક્કસથી તમામ કરદાતાઓને પણ વિનંતી છે કે આપણા જે વેરા વસૂલાતના જે નાણાં જે છે એ આપણી પબ્લિક યુટિલિટીઝ માટે જ વાપરવામાં આવતા હોય છે અને એ આપણી એક વડોદરા શહેરના એક નાગરિકની જવાબદારીના ભાગરૂપે આપણે કરવેરો ભરવો જોઈએ. તમામ નાગરિકોને પણ વિનંતી છે કે તેઓ તેમનો વેરો સમય મર્યાદામાં ભરે અને એડવાન્સ વેરા રિબેટ યોજના જેવી આવતી હોય તેનો પણ મહત્તમ લાભ લે એવી તમામ કરદાતાને વિનંતી છે.
વ્યાજ દર માફીની પણ યોજના હતી.